હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી. આવતીકાલથી રાજ્યમાં ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદ, આ સાથે જ પચીસથી સત્યાવીસ તારીખ સુધી ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. ઓગણત્રીસ અને ત્રીસ જૂને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. વડોદરા, અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં અત્યંત ભારે વરસાદની શક્યતા. પંચમહાલ, મહીસાગરના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. તો વડોદરા, અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પંચમહાલ, મહીસાગરના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વીજળીના કડાકા પડાકા સાથે ઓગણત્રીસ અને ત્રીસ જૂને રાજ્યભરમાં વરસાદ ખાબકશે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરા અને અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી જે વરસાદનું જોર છે તે વરસાદનું જોર વધશે, ભારે વરસાદની આગાહી કરાઈ છે.
આવતીકાલે બાવીસમી તારીખે સવારે સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવશે. આદ્રાનો અર્થ ભીનું થાય છે, એટલે ખરા ચોમાસાનો પ્રારંભ હવે થશે. જે જે ભાગોમાં વાવણી નથી થઈ તે ભાગમાં વાવણી થશે અને આ નક્ષત્રનું પાણી સારું હોય છે. તારીખ બાવીસથી ચોવીસના પચીસમાં જોવા જઈએ તો લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે ભારેથી ક્યાંક અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ નવસારી, સુરત એ વગેરે ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેન્દ્ર શાસિત શાસિત વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના કચ્છના ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં સાવચેત સાવચેત રહેવું ઇષ્ટ છે. નીચાણવાળા ભાગોમાં લગભગ ધ્યાન રાખવું ઇષ્ટ રહેશે અને પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા કરવી સારી રહેશે.